જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, સરસથી ગરમરનું અથાણું આપણે એક વર્ષમાં સ્ટોર કરી શકાય તેવું કઈ રીતે બનાવવું ને તે તમારે જરાય પણ બગડે નહીં. આ નવી ટ્રીકથી હું તમને આજે ગરમરનું અથાણું બતાવું છું. ચાલો પહેલાં આપણે જોઈ લઈએ. જો આપણે સરસથી એક કિલો ગરમર લીધી છે. આપણે આ ગરમરને અથાણું આપણે કઈ રીતે બનાવવું ને તે સરસથી મારી રેસીપી જોઈ લેજો. અત્યારે આપણે એક કિલો લીધી છે અને સરસથી પહેલાં તો આપણે ધોઈ લેશું, ધોઈને પછી છાલ ઉખેડશું. તો આખી પ્રોસેસ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જો આપણે આ બધી ગરમર છે ને એને સરસથી આપણે ધોઈ લીધી છે ચોખ્ખા પાણીમાં, અને પછી હવે આપણે એને છાલ ઉખેડવાની છે. જો આ રીતે આપણે છે ને આછી આછી આ ગરમરની છાલ ઉખેડવાની છે અને આપણે વાસણ એક પાણીનું ભરીને રાખવાનું છે, તેમાં આપણે છાલ ઉખેડીને ના એડ કરતી જવાની છે. કેમ કે જો બહાર રાખો ને તો આ ગરમર છે ને કાળી થઈ જાય એટલા માટે. તો આપણે જે લીધી છે ને ગરમર એક કિલો, એને બધીને આ રીતે આપણે છાલ ઉખેડી લઈશું. આપણે આખા વર્ષનું ગરમરનું આથણું કઈ રીતે કરાય ને એ આજે અમે તમને બતાવીએ છીએ. જો આ રીતે આપણે બધી ગરમરને છાલ ઉખેડી લેશું. પછી જો આ રીતે આપણે પાણીમાં એડ કરતા જશું અને ત્યાર પછી આપણે જેવડા પીસ કરવા હોય ને એ આપણે કરી લેશું.
પાણીમાં નાખ
પહેલાં સૌ પ્રથમ આપણે છે ને છાલ ઉખેડી લેશું. જો આ રીતે, અને આછી આછી ઉખેડવાની છે. તમે જો છાલ ઉખેડવાના ચાકે ઉખેડે ને તો જાડી ઉખડે, તો આમાં કાંઈ પાછળ વધે નહીં. એટલે આ રીતે તમારે ચાકુ લઈને અને આછી આછી ઉખેડવાની છે. જો અને આપણે હમણાં રસની સિઝન આવે છે, કેરીના રસની સિઝન, તો આ શું આથણું આપણને બધાને એની સાથે ભાવે એ માટે આપણે એને બનાવીએ છીએ, આખા વર્ષનું સ્ટોર કરીને રાખીએ છીએ ગરમરનું આથણું. જો આ રીતે, જો આ રીતે આછી આછી. ચાલો હવે આપણે એક કિલો બધી ગરમર છે ને એને આ રીતે છાલ ઉખેડી લઈએ અને આ પછી આપણે પીસ કરીએ ને ત્યારે બતાવીએ કે આપણે કેવડા કેવડા પીસ કરવાના છે ને આપણે જેવડા જોતા હોય એવડા પીસ કરવાના છે.
એને ઉખેડી લઈ. એને જોતા હોય ને એવડા કરવાના. નાના કરો તો ઓછા બગડે, મોટા કરી તો વધારે ઓલો થાય. કારણ કે
એ પછી તમારે જેવા જોઈએ એવા કરી શકો છો. આ રીતે પાણીમાં આપણે બધી એક કિલો ગરમને સરસથી છાલ ઉખેડીને રાખી દઈએ. જો આપણે આ છાલ ઉખડી ગઈ છે ગરમરની, અને આપણે હવે જો એને પાછું બીજા વાસણમાં છે ને પાણી રાખીને જ એને આ કટકા કરવાના, નકર તમે એમનેમ કરશો ને તો કાળી થઈ જાય. આ અવડા પીસ કરીએ છીએ જો અમે.
પછી એમાં રાઈના કુરિયા લઈને અને હાવ દરી નાખવાના મિક્સરમાં. પછી એને ખાટું પાણી મિક્સ કરીને નાખી દો ને એટલે આખું વરસ ન બગડે.
જો રાઈના કુરિયા મમ્મી કે રાઈના કુરિયા હું તમને બતાવીશ. રાઈના કુરિયા અમે પણ લીધા છે અને ખાટું પાણી આપણે સ્ટોર કરીને રાખ્યું હોય ને એ ખાટું પાણી આમાં તમને કઈ રીતે અમે બનાવીએ ને તમને આખી પ્રોસેસ બતાવશું. તો જો આપણે છે ને પેલાના પીસ કરી લઈએ. જો આપણે છાલ ઉખડી ગઈ છે અને આપણે બધી ગરમરના આ રીતે પીસ કરી લઈએ. જો આપણા બધા પીસ થઈ ગયા છે ગરમરના. હવે આપણે છે ને એને સરસથી બે પાણીમાં ધોઈ લેવાની છે આ રીતે. જો આપણે ચોખ્ખું પાણી લીધું છે,
બે પાણી ધોવાઈ ગઈ છે, આ ત્રીજું પાણી ને આ ચોથું પાણી છે.
હા, ત્રણથી ચાર પાણીમાં ધોઈ લેવાની છે આ રીતે. એકદમ એમાંથી આ જે કાળાશ હોય ને એ નીકળી જાય. જો આ રીતે, જો આ રીતે હવે આપણે બધી ગરમર ધોવાઈ ગઈ છે. જો આપણે આ રાઈનો બોરો હોય ને એને આ રીતે આપણે થોડો થોડો આપણે મિક્સર જારમાં દરી નાખવાનો. ત્યાર પછી એમાં આપણે કેરીનું ખાટું પાણી હોય ને એને આપણે એડ કરવાનું છે થોડુંક. પછી પાછું આપણે બે ત્રણ ચક્કર મારી લેવાના છે. જો આપણે છે ને આને એકદમ ઘટ થઈ જાય ને એવું કરવાનું છે. જો પાછું આપણે એમાં ખાટું પાણી હોય ને એ ઉમેર્યું છે. આપણે બોરાને સરસથી આપણે ગરમરમાં ચોટી જાય ને એ રીતનું આપણે આને કરવાનું છે. તો પાછું બંધ કરીને પાછું આપણે એને મિક્સર જારમાં દળી લેશું.
હજી દરવું જો.
જો આપણે આ સાવ ઘટ કરી નાખ્યું છે. હજુ આપણે આમાં છે ને નિમક અને હળદર એડ કરશું આમાં, અને હજી આપણે મિક્સર જારમાં આને દળી લેશું. જો આપણે હવે આમાં નિમક ઉમેરવાનું છે. જો આ રીતે આપણે ગરમર હોય ને એ પ્રમાણે ઉમેરવાનું છે. આપણે આમાં એક વાટકી એક અત્યારે ઉમેર્યું છે. જો ત્યાર પછી આપણે હળદર ઉમેરવાનું છે અને નિમક આપણે જો ખાટું પાણી તમે ઉમેર્યું હોય ને તો થોડુંક નિમક ઓછું ઉમેરવાનું, કેમ કે ખાટા પાણીમાં હોય જ. આ જો આપણે હળદર છે ને એ બે ચમચી ઉમેરવાની છે. જો આ રીતે આ આ રીતે તમે જો ગરમરનું અથાણું કરશો ને એક વર્ષ સુધી તમારા અથાણામાં કાંઈ નહીં થાય. સરસથી આ બધો મસાલો છે ને એમાં ચોંટી જાય, એટલા માટે એવી ને એવી રહે છે. આ રીતે વરસનું સ્ટોર કરી શકાય આપણે ગરમરનું આથણું. ત્યાર પછી મિક્સર જાર બંધ કરીને પાછા આપણે એમાં ચક્કર લગાવી લેશું. જો હવે આપણે આ ગરમરને છે ને હવે આપણે આ તપેલામાં લઈ લેવું. હવે આપણે છે ને બોરો ભેળવવાનો સમય આવી ગયો, એટલે આપણે સાવા જો એકદમ સરસથી આપણે આ ગરમરને ધોઈને અને આ સરસથી તપેલામાં લઈ લેવું. હવે આ એક કિલો ગરમરનું અથાણું આપણે કરીએ છીએ.
ત્યાર પછી આપણે જો બોરો, ખાટું પાણી, એમાં નિમક અને એમાં હળદર આપણે મિક્સ કરીને જે દળ્યું છે ને એને પછી આમાં આપણે ઉમેરી દેશું. તો હવે આપણે જે દળ્યું છે ને એને આમાં ઉમેરી દેશું. આપણે આમાં નિમક આવી ગયું છે, હળદર આવી ગઈ છે અને ત્યાર પછી હજુ આપણે આમાં ખાટું પાણી ઉમેરશું. જો આ રીતે સરસથી આપણે બોરાને એકદમ દળી નાખ્યો છે. તો આમાં ત્યાર પછી પાછું આપણે ખાટું પાણી ઉમેરી દેવાનું છે ને એકદમ મિક્સ કરી લેવાનું છે બધું. જો આ રીતે આપણે બધું હવે આમાં ઉમેરાઈ ગયું છે. એટલે આપણે ગરમરમાં છે ને એકદમ બોરો આમાં મિક્સ થઈ જાય, એટલે આપણું અથાણું છે ને આખું વરસ કાંઈ આમાં થતું નથી. જો એટલે આપણે કેરી આવે ને એટલે ખાટું પાણી રાખી જ દેવાય, જેથી આપણે આવા અથાણા બનાવવા હોય ને એમાં કામ લાગે છે. તો ચાલો હવે આ બધું આપણે એકસાથે મિક્સ કરી દઈએ. જો આપણું આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને છે ને એક બરણીમાં ભરી લેશું. તો ચાલો હવે આપણે ભરી લઈએ. જો આ રીતે આપણે છે ને એને સરસથી બરણીમાં ભરી લેશું, એટલે આખા વર્ષનું અથાણું આપણું આ છે ને એવું ને એવું રહેશે. આ રીતે તમે બનાવશો ને તો આવું નવું અથાણું રહેશે. જો
આ ગરમી નાખું તો.
તો જોઈ લો, આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બનાવશો ને તો તમારું પણ અથાણું આખું વરસ આવું ને આવું રહેશે. જો આપણું અથાણું આ તૈયાર થઈ ગયું છે ને આપણે એમાં ગરમર ડૂબી જાય ને એટલું થોડું ખાટું પાણી ઉમેરી દેવાનું છે આ રીતે. તો હવે આપણું અથાણું આ રીતે બનાવજો તો સરસથી બનશે આપણું અથાણું. તો તમે જોઈ લીધું ને આપણે ગરમરનું અથાણું કઈ રીતે બનાવ્યું છે. તે એકદમ સરસથી આપણે રાઈના કુરિયા હોય એને સરસથી ક્રશ કરી નાખ્યા છે. તેમાં હળદર અને નિમક નાખીને અને ખાટું પાણી જો આપણે સ્ટોર કરેલું ન હોય તો આપણે વધારે નિમક અને હળદર નાખવાની છે. તો આ રીતે તમે બનાવશો ને તમારું એવું ને એવું રહેશે. અને ખા જમવા ટાઈમે જો તમને આ વસ્તુ બોરાવાળી ના ખાવતી હોય તો તમે એને ધોઈને પણ ખાઈ શકો છો. તો ચાલો આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી રોજે રોજ તમને નવી નવી મારી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળશે. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.